એક રૂડે રથડા જોડિયા, એક રૂડે રથડા જોડિયા, એમાં બેઠા છે માધવરાય, મોહન હાલા મથુરામાં. એમાં બેઠા છે માધવરાય, મોહન મથુરામાં. તમે કેદી પાસા આવશો, તમે કેદી પાસા આવશો, અમે જોશું તમારી વાટ, મોહન હાલા મથુરામાં. અમે જોશું તમારી વાટ, મોહન હાલા મથુરામાં. એક રૂડે રથડા જોડિયા, એક રૂડે રથડા જોડિયા, એક નદીએ નીર આવશે, એક નદી નીર આવશે, તે દી જોશું અમારી વાટ, મોહન હાલા મથુરામ. તે દી જોશું અમારી વાટ, મોહન હાલા મથુરામાં. એક રૂડે રથડા જોડિયા, એક રૂડે રથડા જોડિયા, એક આંબે કેરી આવશે, એક આંબે કેરી આવશે, તે દી જોજો અમારી વાટ, મોહન હાલા મથુરામ. તે દી જોજો અમારી વાટ, મોહન હાલા મથુરામાં. એક રૂડે રથડા જોડિયા, એક રૂડે રથડા ઓડિયા, એક બાજરે ડુંડાયા આવશે, એક બાજરે ડુંડાયા આવશે, તે દી જોજો અમારી વાટ, મોહન હાલા મથુરામાં.